તો કે વસુદેવ છે ટોપલાની અંદર લઈને બાળકૃષ્ણને લઈને આજ પધાર્યા છે આપણી વચ્ચે. ત્યારે ટોપલાને ગામડાની અંદર સુંડલો કહેવામાં આવે છે. ઇતિહાસની અંદર નજર કરશો તો જગતના ચોકની અંદર અત્યાર સુધી બે વખત સુંડલો નીચે ઉતરો છે. પેલો સુંડલો છે એ વસુદેવ ટોપલામાં લઈ અને ગોકુળ ગામને ગોંદરે નંદ બાવાના નેહડે પેલો પેલો સુંડલો ઉતરો હતો. અને બીજો સુંડલો છે એ બોડીદર બોડીદર ગામના પાદરમાં દેવાયત બોદરના આંગણે આ બીજો સુંડલો ઉતરો હતો. પેલા સુંડલાની અંદર જગતનો નાથ કાળિયો ઠાકર બાળ સ્વરૂપે હતો અને બીજા સુંડલાની અંદર જુનાગઢના રાનું છેલ્લું ફરજન રા નવઘણ હતો. અને કહેવાનો મતલબ આ બે આશરા છે ને આહિરના હતા, એટલે આહિરનો આશરો વખાણ વખણાય છે, એટલો આહિરનો રોટલો વખણાય છે, એટલે આહિરનો ઓટલો વખણાય છે. આ બે હુંડલા ઉતર્યા ને એ આહિરનો આશરો હતો. અને મને લાગે છે કે આ ત્રીજો હુંડલો આજ બારડ પરિવારને આંગણે ઉતરો છે. તો બારડ પરિવારને પણ જોરદાર તાળીઓથી વધાવી લઈએ. આહિરનો આશરો એમ જ નથી વખણાતો, આહિરનો આશરો એમ જ નથી વખણાતો, તલવાર તણો ઝાટકો બધાથી નથી ખમાતો. ખબર હતી માત સોનલને એ બધી વાતની, ખબર હતી માત સોનલને એ બધી વાતની, છતાં રાખ્યો હતો ચહેરો પોતાનો હરખાતો. કંચતળી કોટડીમાં જગન્નાથનો જન્મ થાતો, કંચતણી કોટડીમાં જગન્નાથનો જન્મ થાતો અને દેવકીના દિલમાં તેથી આનંદ નહોતો સમાતો. દીનાનાથને દીધો હતો જ્યારે જગતે જાકારો, દીનાનાથને દીધો હતો જગતે જ્યારે જાકારો, ત્યારે નેહડાના નંદ આહિર નિભાવે છે નાતો. અને ગરીબ સુદામો દ્વારિકામાં ખાલી હાથ જાતો, ગરીબ સુદામો દ્વારિકામાં ખાલી હાથ જાતો, રાહ જોઈ ઘણી પણ ક્યાંય કાનો ન કડાતો. માગવું ક્યાં પડ્યું હતું બાપ એને માધવ પાસે, માગવું ક્યાં પડ્યું હતું બાપ એને માધવ પાસે. યદુનંદનની દોસ્તીથી અઢળક સંપત્તિ પાતો અને આવા આહિરના આશરાની કરવા બેસીએ વાતો, આવા આહિરના આશરાની કરવા બેસીએ વાતો, તો તો ભાઈ ઓછી પડે છે દિવસને રાતો. આમ આહિરનો આશરો એમાં નથી વખણાતો, તલવાર તણો ઝાટકો બધાથી નથી ખમાતો. આજે કથાનો પાંચમો દિવસ અને પાંચમા દિવસે દાદાએ શાસ્ત્રીજીએ વ્યાસપીઠ ઉપરથી આપણને કથાનો મહિમા સમજાવ્યો. એમાં નરસિંહ મહેતા મીરાને પણ યાદ કર્યા. એટલે મને એક મીરાનું પદ એક યાદ આવે છે. ગામના ચોરે ગહેકતા અમે નીત અમસ્તું મહેકતા, હૈયે હૈયું હર ખાવતા અમે રોજ રાજીપો લાવતા, ગોપાલ તારા ગામમાં થઈ શ્યામ શેરીએ આવતા, કાન કહી દો મોહનને સૌ હરી હેતે આવતા, થઈ દેવાયત કોકદી અમે ઝેર શંકર ઘોડતા, રાગ રણછોડ છેડતા અમે માવાને મલકાવતા, વિક્રમને વનરાજ જેવા રાણાને અમે રાજીયા, સમ્રાટ ઓલા અશોક સમ હડતા, મહાદેવ માગું એટલું મીરાબાઈની છે પ્રાર્થના, આ ધરાના બનીને પુષ્પો આહિર બારડ પરિવાર શોભતા. દ્વારકાધીશ.
અહીંયા ઘી દૂધ માખણ ખાનારો વર્ગ બેઠો છે, તો એવો જયઘોષ આપણે કરીએ કે ભાલકાવાળો તો શું, પણ આ જયઘોષ દ્વારકાના દેવળ ઉપર ફરકતી ધજા ઉપર અથડાય અને પાછો એ નાદ શ્રોતાઓના કાન સુધી પહોંચે અને કૃષ્ણ કનૈયાને પણ એમ થાય કે મારી મોક્ષ ભૂમિ ઉપર મારા યાદવો, મારા યદુનંદનો મારા ગુણગાન ગાવા માટે થઈને ભેગા થયા છે. એટલે એવો એક વખત જયઘોષ કરીએ. બોલો દ્વારિકાધીશની જય, મુરલીધર મહારાજની, રણછોડરાયની, કૃષ્ણ કનૈયા લાલ કી. વાહ, સરસ. સોમનાથ દાદાના સાનિધ્યની અંદર ભગવાન દ્વારકાધીશની કૃપાથી આ ઘૂઘવાટા કરતા સાગરદેવના કિનારે પ્રભાસ ક્ષેત્રની આ પવિત્ર ભૂમિ ઉપર જેનો ઓટલો અને રોટલો વખણાય છે એવા આહિર સમાજના પવિત્ર આંગણાની અંદર જીવાભાઈ બારડ અને બારડ પરિવાર ચાંડુવાવ દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની અંદર ભાગવત ભગવાનના ચરણોમાં નતમસ્તક વંદન, વ્યાસપીઠ ઉપર બિરાજમાન પૂજ્ય દાદાના ચરણોમાં વંદન, સાથે સાથે એનો સંગીત વૃંદ છે, સંગીતના સાધકો એને પ્રણામ. બારડ પરિવારના આમંત્રણને માન આપીને આ સપ્તાહની અંદર પધારેલા સંતો, મહંતો, અધિકારીઓ, પદાધિકારીઓ, વિવિધ વિવિધ ક્ષેત્રના આગેવાનો, જુદી જુદી સમિતિના સભ્યો, સ્વયંસેવકો, યુવાન મિત્રો, ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો અને આપ સૌની વચ્ચે નાના નાના બાળકો જે રમે છે એ આપ સૌ માઢુડામણના માનવીઓનું સોનાના વરખથી નહીં પણ હૃદયના હરખથી અમે સ્વાગત કરીએ છીએ. જીવાભાઈ બારડના મનમાં આમ તો ક્યારનો વિચાર હતો કે મારે મારા પિતૃઓના મોક્ષે એક કથા કરવી છે, સપ્તાહ કરવી છે. અને સારા વિચાર ત્યારે જ આવે કે દ્વારકાધીશની દયા હોય, મુરલીધર મહારાજની મેર હોય, કાળિયા ઠાકરની કૃપા હોય અને રાઘવેન્દ્ર સરકારના જેના ઉપર રખોપા હોય, સોમૈયા દાદાના આશીર્વાદ હોય અને કુળદેવીની કૃપા હોય, એને જ આવા સારા વિચાર આવે. કહેવાય છે કે ત્રણ પેઢીનું પુણ્ય ભેગું થાય તો એક દાનવીર જન્મે, સાત પેઢીનું પુણ્ય ભેગું થાય તો એક સુરવીર જન્મે, એકવીસ પેઢીનું પુણ્ય ભેગું થાય તો એક સંત જન્મે અને સો પેઢીનું પુણ્ય ભેગું થાય તો અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાનાથને તમારે આંગણે પાપા પગલી પાડવા માટે આવવું પડે. એટલે આવું કોઈ પુણ્ય ભેગું થયું હશે ત્યારે જ આ જીવાભાઈ બારડને અને બારડ પરિવારને આવો વિચાર આવ્યો છે કે અમારે અર્જુનની પાછળ દાદાએ સરસ મજાની વાત કરી છે, કૃષ્ણને કોઈ વાલામ વાલું પાત્ર હોય તો એ અર્જુન છે. દ્વારકાધીશના ચરણોની અંદર વંદન કરીને પ્રાર્થના કરીએ કે દીકરો દેને તો અમારા અર્જુન જેવો દેજે, કે જે મા જગદંબાના ખોડિયાની અંદર આજે સમાઈ ગયો છે, પણ જનનીની ગોદની અંદર મોટો થઈ અને સંસ્કારો લીધા છે. આજ્ઞાકારી પુત્ર એટલે દેજે તો અમને અર્જુન જેવો દીકરો દેજે. અને આ અર્જુન અને એના સર્વ પિતૃઓના મોક્ષાર્થે જ્યારે આ ભગવત કાર્ય થઈ રહ્યું હોય ત્યારે અને આ કાર્યનો વિચાર આવ્યો તો સૌ પ્રથમ વ્યવસ્થાના ભાગરૂપે પહેલું વહેલું જો કોઈ કામ કરવાનું થતું હોય તો ભાઈ વક્તાની પસંદગી કરવાનું. દાદાએ પેલા દિવસે આપણને કીધું કે વક્તાની અંદર આઠ પ્રકારના ગુણ હોવા જોઈએ. તો જીવાભાઈએ વક્તાની પસંદગી પણ કેવી કરી છે? વક્તાનો બે મિનિટમાં હું પરિચય આપી દઉં. વય નાની અકલ ઘણી, ઉજળા જેના આચાર, દેજે અમને દાતાર, એવા માનવી ઈશરા નાની ઉંમરની અંદર એમ કહેવાય કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ કથાકાર તરીકે જેનું નામ ગુંજે છે. ગુજરાતના રાજ્યપાલ દેવવ્રત આચાર્ય આચાર્યજીના હસ્તે હમણાં જેને ડિલેટની પદવી એનાયત કરવામાં આવી છે અને જેના મુખેથી ભાગવત ભગવાનની જ્ઞાનવાણી સાંભળવી એ એક લાવો છે, જ્ઞાનની દિવ્ય અનુભૂતિ કરાવે છે. અને એમ કહેવાય કે ગાંડીગીરમાંથી નીકળતી હિરણ નદીનું પાણી પી અને પોતાની માતૃભૂમિમાં જે ગોથા ખાઈને મોટા થયા એવા ગુજરાતનું ઘરેણું, આપણા પરગણાનું ગૌરવ, માયાળુ મલકના માનવી અને જ્ઞાનની અમૃત કથા કહેતા એવા ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાને જોરદાર તાળીઓથી એકવાર વધાવી લે. આવા ઋષિતુલ્ય અને પરમ વંદનીય સંસ્કૃતિના શિખરો જેણે સર કર્યા છે એવા આધુનિક યુગના શ્રેષ્ઠ વક્તા આપણને મળ્યા છે. એટલે વક્તા પસંદ કરવામાં પણ આઠ ગુણ નહીં પણ એનાથી વધારે ગુણો જે ધરાવે છે એવા વક્તાની પસંદગી જીવાભાઈ બારડે કરી છે. વધારે સમય નહીં લેતા.
ધન્યવાદ, પ્રણામ.
હરિઓમ. સતત સાત સાત દિવસથી આપણી સૌની વચ્ચે લોક સાહિત્યની ભાષામાં એનાઉન્સિંગ ઉદ્ઘોષણા કરે છે કે જેમણે કોરોના સમય પહેલાંના પોતાના ગામ મરોઢા મુકામે રામદેવ પીરજીના સાનિધ્યમાં દર વર્ષે એક પુસ્તક આપણા ગ્રંથો રામચરિત માનસ, મહાભારત, ભાગવત, શિવપુરાણ આમનું જેમણે પારાયણ કર્યું છે. ચાંડગા ચાંડવાવ ગામના પ્રાથમિક શાળાના સંનિષ્ઠ શિક્ષક તરીકે હાલમાં તેઓ ફરજ બજાવે છે. ધરમપુરના વતની છે. આવા વાઢેર સાહેબ માલદેભાઈ વાઢેર, જેને આપણે તાળીઓના નાદથી વધાવી લઈએ. વિનંતી કરું માલદેભાઈ વાઢેર સાહેબને કે સ્ટેજ ઉપર જઈ અમારા વક્તાઓના પણ વક્તા એવા શીર મોર અમારા ભાઈ શ્રી મહાદેવભાઈના વરદ હસ્તે ખેસ લેશે અને આ
પ્રોત્સાહન આપવું, કોઈને લાડ આપવો, કોઈને પ્રેમ આપવો. શક્તિપાત હાથ ફેરવવાથી પણ થાય, શક્તિપાત આંખમાં આંખ પોરવવાથી પણ થાય, સ્મિત કરવાથી પણ શક્તિપાત થાય, કોઈને હૂંફ આપવાથી પણ શક્તિપાત થાય. એનર્જી ટ્રાન્સફર, જેને આપણે કહીએ રેકી, આ ફરી ફરીને આવ્યું, બાકી આપણી જ છે, ટ્રાન્સફર કરી શકાય. એટલે હું એવું માનું છું કે પ્રાથમિક શાળાના શિક્ષકો સૌથી મોટું કામ કરી શકે. નિમાવત બાપુ અને માલદેવભાઈ પણ પ્રાથમિક શાળાના શિક્ષક છે. એટલે પ્રાથમિક શાળાના શિક્ષક સૌથી મોટું સંસ્કારો ઊભું કરવા માટેનું કામ કરી શકે. તમારા ચાંડુવાવ ગામમાં જે શિક્ષકો છે એ સંસ્કારો ઊભું કરવાનું કામ કરે. તમને શિક્ષકો બહુ સારા મળ્યા છે. જે એ દિવસે હું આવ્યો એ દિવસે એન્કરિંગ કરતા હતા એ પણ સારા હતા, વિજયભાઈ પણ સારા છે, એની સાથે સાથે તમારા આચાર્યશ્રી પણ છે. શિક્ષકો સંસ્કાર નિર્માણનું કામ કરી શકે. અમારી એક આખી ટીમ ઉમરેઠીની તૈયાર થઈ, એમાં અમે બે શિક્ષકો, ત્રણ શિક્ષકોનો આભાર માની શકીએ. અમારા આચાર્ય નરસિંહભાઈ ચાંડેગરા, એને પણ કામ કર્યું છે સંસ્કારો આપવાનું. એની સાથે સાથે મનસુખભાઈ ચૌહાણ, એને પણ સંસ્કારો આપવાનું કામ કર્યું છે. અને અમારા ગામના જ શરણભાઈ ચાંડેરા, આ ત્રણેય શિક્ષકોએ સંસ્કારો આપવાનું કામ કર્યું છે. ખાલી ભણાવવાનું કામ નથી કર્યું. લાવી ફૂલન કેરી માળ પેરો પેરો નંદલાલા, નરસિંહભાઈ ચાંડેગરા. ઓ આને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના, નરસિંહભાઈ ચાંડેગરા. અમને અમારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે, નરસિંહભાઈ મહેતા. રાષ્ટ્રની જય ચેતનાનું ગાન વંદે માતરમ, નરસિંહભાઈ ચાંડેગરા. ખાલી શિક્ષણ માણસ એની કક્ષા પ્રમાણે મેળવી જ લેવાનો છે, પણ સંસ્કાર બહુ જરૂરી છે. હનુમાન ચાલીસા થવી બહુ જરૂરી છે. ભગવાનના પ્રેમી બનાવો, સંસ્કૃતના પ્રેમી બનાવો, સંસ્કૃતિના પ્રેમી બનાવો, રાષ્ટ્રના પ્રેમી બનાવો, એ બહુ જરૂરી છે.